લખમાં બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર. સાબર ડેરીના વાર્ષિક ભાવફેરને લઈ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાબર ડેરીએ વાર્ષિક ભાવફેરને લઈ અને મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં પશુપાલકોને નવસો પંચાણું રૂપિયા કિલો ફેટે ચૂકવવામાં આવશે. આ અગાઉ નવસો ને સાહીઠ રૂપિયા મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. સાબર ડેરીની સાબર ડેરી સામે પશુપાલકો વાર્ષિક ભાવફેર સહિતના મુદ્દે છેલ્લા કેટલાક દિવસોથી ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે અને ત્યારે આજે સાબર ડેરીના નિયામક મંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં પશુપાલકોની માંગ કંઈક એવી છે કે પશુપાલકો પર કરવામાં આવેલા તમામ કેસ તાત્કાલિક પરત ખેંચી લેવામાં આવે. સાબર ડેરી વિવાદમાં જે પશુપાલકોના મોત નીપજ્યા છે તે અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાવવામાં આવે. મૃતકોના મામલે હત્યાની ફરિયાદ નોંધી અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત મૃતકના પરિવારને સરકાર અને સાબર ડેરી એક એક કરોડ રૂપિયાનું વળતર આપે. ત્યારે બેઠકમાં સર્વાનુમતે પશુપાલકોની તમામ માંગને સ્વીકારી લેવામાં આવી છે. અઢાર દૂધ સંઘમાંથી માત્ર બે જ સંઘ દ્વારા હાલમાં ભાવ વધારો આપી દેવાયો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત પૂર્વ વિધાનસભા અધ્યક્ષ બેઠકમાં ઉપસ્થિત હતા. ડેરીના નિયામક મંડળ સહિત પશુપાલક આગેવાનો તેમજ કિસાન સંઘના હોદ્દેદારો પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા. સંવાદદાતા જુગનુ રૂપાલી વધુ વિગતો આપશે. જુગનુ, અત્યારે સાબર ડેરીમાં સર્વાનુમતે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યા છે અને માંગોને સ્વીકારાય છે પશુપાલકોને, શું છે વિગતો?
લખમા, Sabar Dairy ખાતે છેલ્લા પાંચ દિવસથી પશુપાલકોએ આંદોલન શરૂ કર્યું હતું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ આંદોલન શરૂ કરી અસહકારનું આંદોલન ચલાવ્યું હતું, જેમાં દૂધ મંડળીઓ દ્વારા દૂધ મોકલવામાં આવતું ન હતું. દૂધ મંડળીની જે ટેન્કરો નીકળે, ટેન્કરો રસ્તામાં ખોલી અને દૂધ રસ્તા પર ઢોળી દેવામાં આવતું હતું. ત્યારે આ સમગ્ર મામલે છેલ્લે Sabar Dairy હરકતમાં આવી હતી અને આજે ત્રણ કલાકે ભારતીય જનતા પાર્ટી સંગઠન, Sabar Dairy નિયામક મંડળ અને અન્ય લોકોની એક બેઠક મળી હતી. બેઠકમાં ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, ભાજપના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો Sabar Dairy નિયામક મંડળ પણ ઉપસ્થિત રહ્યું હતું અને સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી હતી. જેમાં ગત વર્ષે સાબરકાંઠા જિલ્લાના જે પશુપાલકો હતા તે લોકોને નવસો નેવું રૂપિયાનો ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો, ત્યારે આ વખતે તેમાં પાંચ રૂપિયાનો વધારો કરીને નવસો પંચાણું રૂપિયાનો ભાવફેર ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો જે હોબાળો ચૌદ તારીખે થયો એ દરમિયાન એક ઈડરના વ્યક્તિનું મોત નીપજ્યું હતું, ત્યારે તે વ્યક્તિ તરફ પણ આ લોકોએ સંવેદના વ્યક્ત કરી હતી અને તમામ સહકારી મંડળીઓ એક થઈ અને આને આર્થિક રીતે મદદ કરી તેવું પણ નક્કી કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ તમામ પશુપાલકોને વિનંતી કરી હતી કે હવે સમાધાન થયું છે, માટે આવતીકાલ સવારથી તે લોકો દરેક દૂધ મંડળીમાં દૂધ ભરાવાનું શરૂ કરી દે અને આ જે આંદોલન ચલાવ્યું છે તેના ઉપર પૂર્ણવિરામ મૂકે. આ ઉપરાંત જે લોકોને જેલમાં પૂર્યા છે તે લોકોને જેલમાંથી છૂટવા માટે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને Sabar Dairy તમામ બનતી મદદ કરશે તેવી પણ હૈયાધારણા આપવામાં આવી છે. જી લખમા.
જુગનુ, પશુપાલકોનો પ્રતિસાદ શું મળી રહ્યો છે ત્યારે આ સમગ્ર વિગત, અત્યારે આ બેઠક યોજાઈ ચૂકી છે ત્યારબાદ?
લગભગ હાલ તો હજુ સુધી પશુપાલકોના કોઈ પ્રતિભાવ આવ્યા નથી, પરંતુ પશુપાલકોની આજે સવારે પણ એ જ માંગ હતી કે જ્યાં સુધી જે જેલમાં ગયેલા છે તે લોકોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ જાતનું સમાધાન નહીં થાય. ત્યારે અત્યારે હાલમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને Sabar Dairy નિયામક મંડળની બેઠકમાં સમાધાન થયું છે, ત્યારે હવે પશુપાલકો આ સંગઠનને સ્વીકારશે કે નહીં તે બાદમાં ખબર પડશે. જી,
જી, અન્ય જે માંગણીઓ છે તે પણ સંતોષવામાં આવી રહી છે, તેને લઈને પશુપાલકોની અંદર ક્યાંક નિરાંત કે એવી કોઈ ભાવના જાગી છે?
હાલમાં જે પશુપાલકોની મુખ્ય ત્રણ માંગણીઓ હતી કે દૂધનો ભાવફેર ચૂકવવામાં આવે તો નવસો નવસો નેવુંની જગ્યાએ નવસો પંચાણું કરવામાં આવ્યું છે, પરંતુ હજુ તે ક્યારે ચૂકવાશે તે બાબતે Sabar Dairyના ચેરમેન સંજયભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યારે નિયામક મંડળની હવે આગામી બેઠક મળશે તો એ બેઠકના બીજા દિવસે તરત તમામ જે Sabar Dairyના પશુપાલકો છે તે લોકોના એકાઉન્ટમાં પૈસા જમા થઈ જશે. જે અન્ય મુદ્દો હતો કે જે મૃતક છે તેમને મદદ કરવાનો, આ લોકો એક કરોડની માગણી કરી હતી કે એક કરોડ Sabar Dairy ચૂકવે અને એક કરોડ રાજ્ય સરકાર ચૂકવે. તેમાં પણ Sabar Dairyએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની તમામ સહકારી મંડળીઓ એકત્રિત થઈને તેમને મદદ કરશે તેવી હૈયાધારણા આપી હતી. અને જે લોકો જેલમાં છે, ખાસ કરીને એ જેલમાં જ ગયેલા લોકોને છોડાવવા માટે એ લોકો બનતા પ્રયાસ કરશે તેવું પણ આ હાલમાં Sabar Dairyના જે નિયામક મંડળ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા કહેવામાં આવ્યું છે. હવે તે લોકો ક્યારે છૂટે છે, આજે તો હવે કોઈ શક્યતા નથી તે લોકોની છૂટવાની. આવતીકાલે જો તે લોકોના જામીન થઈ જાય અને છૂટે ત્યારે પશુપાલકોનું આંદોલન શાંત પડશે તેવું લાગે છે. જી લખમા.
જી, જુગનુ આભાર.
દરેકની માગણી પ્રમાણે Sabar Dairy નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પચીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. જીએમ પાસે આપી દઈશું એ તો
જનરલ વાર્ષિક સભા ક્યારે મળશે?
એ થોડો સમય લાગશે.
પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવા જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે, પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એમને છે આજે તો કાલે, કાલે તો પમદાર, બે દિવસની અંદર જે સરકારની એની કોર્ટ કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂચનમાં હશે એમાં નિકાલ કરી અને બાયણે કાઢવાની જવાબદારી અમારી બધાના આગેવાનોની છે.
તો Sabar Dairyને લઈ અને પશુપાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું, જેની અંદર પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. તેની અંદર અનેક લોકોના મોત પણ નિપજ્યા. આ ઉગ્ર આંદોલન હતું તેનો હવે ક્યાંક અંત આવે તેવી આશા અત્યારે જાગી રહી છે, કારણ કે Sabar Dairyના જે નિયામક છે તેમના દ્વારા હવે જે પશુપાલકોની યોગ્ય માંગણીઓ છે તેને પૂરી કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે. એક મહત્વપૂર્ણ બેઠક તેમના દ્વારા યોજવામાં આવી અને તે બેઠકની અંદર તમામ જે દિગ્ગજ અધિકારીઓ છે તે Sabar Dairyના ઉપસ્થિત રહ્યા અને તેમના દ્વારા પશુપાલકોની જે માગણીઓ છે તેના ઉપર ભારપૂર્વક વિચાર કરવામાં આવ્યો અને ઊંડાણપૂર્વક વિચાર બાદ તેમના દ્વારા નિર્ણયો પણ કરવામાં આવ્યા છે જે પશુપાલકોના હિતમાં અત્યારે દર્શાવાઈ રહ્યા છે. ત્યારે પશુપાલકો દ્વારા હજુ પણ કોઈ પણ પ્રકારની એવી પ્રતિક્રિયા સામે નથી આવી. સંતોષકારક જવાબ હજુ પણ પશુપાલકો દ્વારા નથી આપવામાં આવી રહ્યો. પશુપાલકોને ભાવ વધારા સહિતની જે અન્ય માંગણીઓ હતી તે આપવામાં આવશે. તમામ માંગણીઓ સંતોષવામાં આવી હોવાનો નિર્ણય છે તે અત્યારે સાબર ડેરીમાં કરવામાં આવી રહ્યો છે. સાબર ડેરીમાં સર્વાનુમતે આ મહત્વપૂર્ણ જે નિર્ણયો છે તે કરવામાં આવી ચૂક્યા છે અને આ બધા વચ્ચે પશુપાલકોની એક માંગ કંઈક એવી પણ હતી કે જે લોકો આ જે આંદોલનમાં મૃત્યુ પામ્યા છે તેમને એક એક કરોડ રૂપિયાની સહાય છે તે રાજ્ય સરકાર અને Sabar Dairy દ્વારા ચૂકવવામાં આવે.
આ પશુપાલકોના માટે જે લોકોએ આંદોલન કર્યું છે, જે લોકો જેલમાં છે, એ લોકો ઝડપથી કાયદાની મર્યાદામાં રહીને ડેરી પણ મદદ કરે, સહકારી આગેવાનો પણ મદદ કરે અને જે અંદર સુડતાલીસ લોકો છે એને બહાર કાઢવાની વહેલામાં વહેલી તકે એની કાર્યવાહી કરે. શ્રી અશોકભાઈ ચૌધરીનું જે દુઃખદ અવસાન થયું છે, તો Sabar Dairy આધારિત જે અઢારસો જેટલી મંડળીઓ છે એ બધા મંડળીઓને અમે વિનંતી પણ કરીએ છીએ કે અશોકભાઈના ઘરની નબળી પરિસ્થિતિ છે, બે બાળકો છે, એક દીકરી છે અને એમને પણ પોતાની સ્વેચ્છિક રીતે આપણો જ એક ભાઈ છે, આપણો જ એક પશુપાલક છે, તો એને પણ આર્થિક રીતે મદદ કરવી જોઈએ.